કાકા, તમને આ બનાવ બન્યો એ ક્યારે ખબર પડી કે આ બનાવ બન્યો હતો?
મને એ 5, 5:15ના આસપાસ ખબર પડી. ત્યાં
હમ
તો મોટી છોકરીને ઘેરે જતો ને, એટલે ત્યાંથી મને ઓને કપડાં દઈને પાછો વેર્યો, એટલે મને ધવાડા દેખાણા.
હમ
મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી છે. ગાડી લઈને ઝડપથી ત્યાં પૂગ્યો, એટલે ત્યાં પૂગ્યો તો આગ લાગી હતી એમાં. એટલે ગાડી નાખીને હું દોડીને અંદર ગયો. ગેટમાં અંદર ગરતો તો ત્યાં બ્લાસ્ટ થયો, ગેટ ઉપર શોર્ટ સર્કિટ થઈ ને આગ બહુ વધી ગઈ. એટલે ગરાય એમ નહોતું. હું પાછળ ગયો દોડીને, પાછળ ક્યાંય જગ્યાએ 3-4 ચકરું માર્યું મેં, તો ખૂણા ઉપર બે છોકરા ટીંગાતા, એને બચાવવા પેલા ગયા. એને બચાવીને પાછો આ બાજુ આવ્યો તા ફરતી કોર બ્લાસ્ટ, એસીયુને બાટલા જે હતા વેલ્ડિંગોના પડ્યા હતા, પેટ્રોલ ડીઝલ એ બધું ફાટવા માંડ્યું અંદર. પૂરી તરહ આગ આખું ટીઆરપી ભડકો ભરાય, જાણે કે ઓલા કેવું એક આપણા ન જોઈએ એવું. 20-25 મિનિટ હું ત્યાં ઊભો, પછી મારાથી આમ બોલાતું નહોતું. તો હું જોઉં એમ ભેગું થવા માંડ્યું બધું, આમ બધું અંદર, બરાબર. જ્યાં મારી છોકરીનો ઓલા બીજા એને ત્રીજા માળવાળાને એ બધું તો નીચે બેસી જ ગયું અંદર આમ ઓગરીને, કારણ કે બધું પ્લાસ્ટિક ને માઇક્રોજન ને એવું જ બધું ઝીણા મોટું જ હતું.
હમ.
નીચે પાછું કેન્ટીનનું ને એવું હતું, એટલે આગ વધારે ભડકી. એટલે જે ત્યાં પછી કંઈ જોયા જેવું નહોતું, બધે કંઈ મારાથી કંઈ બોલાતું નહોતું. ઘડીક હું બેસી ગયો કલાક બે કલાકને, પછી પાછો અંદર ગયો એટલે ફાયર બ્રિગેડવાળા આવ્યા કલાક દોઢ કલાકે, ત્યાં બધું હળગીને ઢગલો થઈ ગયો. પછી એને ઠાળ્યું, કલાક દોઢ કલાક માથાકૂટ કરે એટલે ઠાળ્યું. પછી પાછળથી જે ડેડ બોડીઓ કાઢતા હતા, 16-17 કાઢી ત્યાં સુધી તો હું ઊભો હતો ત્યાં કોઈના હાથ નહોતા, કોઈના પગ નહોતા, હાથ પગ તો હતા જ નહીં, કારણ કે બોડી વર્તાતી જ નહોતી, એટલું હતું ખાલી જરાક ધડ, બસ પૂરું.
આશાબેન કેટલા ટાઈમથી જોબ કરતા હતા?
આશાબેન 7-8 મહિનાથી કરતા હતા.
અને તમે ક્યાંના છો?
માંગરોળ તાલુકાના કાલેજ ગામના.
કાકા, તમે કામ શું કરો છો?
કામ મજૂરી કામ જ, છૂટક કામ.
કાકા, તમારે કેટલા સંતાનો છે?
મારે 4 દીકરીઓ, એક દીકરી આશાબેન, 4 દીકરીઓમાં નાની, એનાથી નાનો દીકરો એક જ.
આશાબેનની ઉંમર કેટલી હતી?
20મું ચાલતું હતું આશાબેનનું.
બરોબર. અને તમે કીધું કે હું મદદ કરવા માટે ગયો હતો, તો તમને તમારી છોકરી મગજમાં નથી આવી?
આ બધું ચોક બીજા બધાય કોઈ પણ દેખાય તો હું ત્યાં બાજુમાં જ ઊભો હતો.
મેં બીજા કોઈ આવે તો?
ત્યાં જોવાવાળા મીડિયાવાળા હતા, હું કાચની બાજુમાં ઊભો હતો. મને કોઈ પણ નજરમાં આવે તો હું બચાવું, ભલે મારું જીવનું કંઈ પણ થાય, હું કોશિશ કરતો હતો. તો કોઈ દેખાણું નહીં. મેં બે ત્રણ અવાજ સાંભળ્યા અંદરથી, પછી તો પૂરું થઈ ગયું. આગ લાગી ગઈ, ફૂલ આગ લાગી ગઈ. ટીઆરપી આખું હેઠું બેસી ગયું, ઓગળી ગયું આખું. એવી ઈંગોલું જો ઓગળી ગયું તો માણાનું શું આવે? ઈંગોલું જે માછડા બનાવે એને બીજા માળ બનાવ્યા હતા એ ઓગળીને નીચે આમ ઈંગલું બેવડા વળી ગયા, જમ્પ વળી ગયા હતા. તો માણસ તો નથી રહેવાનું એમાં.
આશાબેનનું શરીર કાકા તમને ક્યારે આપ્યું ત્યાંથી હોસ્પિટલમાં?
અમને કાલ 5 વાગે
5 વાગે
આવ્યું. 5 વાગે અમે ત્યાં ભક્તિનગરમાં
વિધિ બધી.
વિધિ કરી, અગ્નિદાહ કર્યો આશાબેનને ને ઘરે આવ્યા. સેફ્ટીનું કોઈ વસ્તુ નથી, બરાબર. જે આગ લાગીને એ એક પાણીની નળી, આપણે જે નલમાંથી પાણી ભરીએ ને એવી નળીથી આગ બુજાવતા. આગ બુજે કોઈ દી? એને બચાવવાનો કોઈ કાર્ય ન કર્યા, એના ખુદના જીવ બચાવી ને નીકળી ગયા. જો આગ થોડી થોડી લાગી હતી ત્યાં એની ઉપર ચડીને ઓલાવને હાથ પાડી દીધો હતો બધાને, તો બચી જાત ને. તો એને એ ન કર્યું ને ખુદના બધા એના દોડા દોડીને વિડીયા ઉતારવામાં, અંદર વિડીયા ઉતારતા, આગ લાગી તો વિડીયા ઉતારવાનો સમય હતો અંદર ત્યાં કે બચાવવાનો હતો.